નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો જોટાણા 1231થી 1238, કાલાવડ 1170થી 1178, રાજકોટ 1200થી 1236, તલોદ 1246થી 1259, સમી 1265થી 1265, હળવદ 1215થી 1257, વિરમગામ 1235થી 1247, મહેસાણા 1200થી 1265, આંબલીયાસણ 1220થી 1234, ડીસા 1231થી 1275, પાટડી 1217થી 1223, બહુચરાજી 1240થી 1252, જેતપુર 1180થી 1226, દહેગામ 1228થી 1239, રખિયાલ 1220થી 1230, વિજાપુર 1240થી 1276, કુકરવાડા 1210થી 1264, ગોઝારિયા 1245થી 1245, વડગામ 1252થી 1252, વારાહી 1251થી 1265, બાવળા 1234થી 1262, વાંકાનેર 1201થી 1201, સાવરકુંડલા 1120થી 1225, ધાંગધ્રા 1236થી 1243, ખેડબ્રહ્મા 1240થી 1250, અમરેલી 1185થી 1221, ખાંભા 1000થી 1000, મોડાસા 1050થી 1220, ઈડર 1200થી 1242, હિંમતનગર 1230થી 1250, માણસા 1240થી 1271, જસદણ 1180થી 1180, ધાનેરા 1240થી 1281, લાખણી 1240થી 1282, ભીલડી 1231થી 1251, નેનાવા 1217થી 1286, વડાલી 1200થી 1230, જુનાગઢ 1100થી 1230, ચાણસ્મા 1206થી 1263, પાંથાવાડા 1236થી 1260, દાહોદ 1120થી 1140, બોટાદ 1100થી 1100, ભચાઉ 1240થી 1260, રાપર 1218થી 1218, અંજાર 1223થી 1259, ભાભર 1240થી 1288, પાલનપુર 1240થી 1264, થરાદ 1235થી 1302, રાહ 1230થી 1240, થરા 1260થી 1287, શિહોરી 1260થી 1270, હારીજ 1230થી 1273, પાટણ 1225થી 1292, કોડીનાર 900થી 1204, સિદ્ધપુર 1230થી 1265, જામનગર 900થી 1205, ગોંડલ 1071થી 1271, ઉનાવા 1268થી 1274, કડી 1235થી 1250, જાદર 1220થી 1240, સાણંદ 1211થી 1211, વિસનગર 1200થી 1521, રાધનપુર 1250થી 1280, ભાવનગર 1044થી 1044.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.